હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને અમે પણ ફ્રેશ થઈ ગયા છે. તો તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ. તો ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
જય માતાજી.
આ તો મસ્ત તે યલો યલો પહેર્યું છે, બતાવો તો આઉટફિટ બતાવો અંદર વિડીયોમાં. વાવ, જોઈ લો, આજે મસ્ત મજાની નહીં જોઈને તૈયાર થઈ ગઈ છે. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
ચલો, નાહવાનું નથી તો ચલો ફ્રેશ થઈ જાઓ.
નવ.
સવાર સવારમાં શું વિડીયો જોઉં છું તું? પિહુનું તો અહીંયા કઈ ઇન્ફેક્શન નીકળ્યું છે, જો આ બધું ઇન્ફેક્શન છે નાની ફૂલોનું. તો કેસુડાનું પાણી અમે ગરમ કરવા મૂક્યું છે, કેમ કે કેસુડાના ફૂલના પાણીથી જો છોકરાઓની, બાળકોની, નાના બાળકોની નવડાવવામાં આવે તો એમનું શરીરમાં જે પણ ઇન્ફેક્શન લાગ્યું હોય અને શરીર ગરમ હોય તો ઠંડુ પડી જાય છે, અને જો કોઈ ઇન્ફેક્શન લાગેલું હોય તો ઇન્ફેક્શન રિમૂવ થાય છે. તો એટલા માટે મમ્મીએ ચૂલા પર કેસુડાના ફૂલનું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એ પછી અમારી પિહુને અમે નવડાવવાના છે. તો પિહુ તને સારું થઈ જશે, બરાબર? જો આ બધું કેવું છે ઇન્ફેક્શન એને કપાર પર થયું છે, તો એના માટે કેસુડાના ફૂલનું પાણી નાના બાળકો માટે બેસ્ટ ઓફ બેસ્ટ હોય છે. એટલા માટે કેસુડાના ફૂલ હું ગઈકાલે ખેતરમાંથી વીણી વીણીને ઘરે મેં ભેગા કર્યા હતા. તો ફાઇનલી એ કેસુડાનું પાણી અમે ગરમ કરી દીધું છે. તો એને નવડાવવાથી એનું ઇન્ફેક્શન જે પણ લાગ્યું હશે એ દૂર થઈ જશે. તો ચાલો હવે જઈએ રીતિકા પાસે, ત્યાં લગી આપણે વીરને જોઈ લઈએ. ઓ વીર અભી જ ઉઠ્યો છો, કેમનો ઊંઘી ગયો હતો, અત્યારે જ ઉઠ્યો, બ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યારે. ગુડ મોર્નિંગ વીર, જય શ્રી રામ બોલો, જય શ્રી રામ બોલો. જો આ મેસ કેવી એવું લગાવે છે, એની મમ્મી આંખમાં લગાવે છે ને યો ગાલ પર લગાવે છે. નહીં વીર, જય શ્રી રામ બોલો બેટા. જો આજે દીદીએ તારું ટી શર્ટ પહેરી હતી. <laughs> રૂહી આપા જો તો. રૂહી, રૂહી, આ તો મને બહુ જ ક્યુટ ક્યુટ લાગે હો. યલો ટી શર્ટમાં તો બહુ જ ક્યુટ લાગો છું. આપા જો તો, સ્માઇલ કર તો, સ્માઇલ કર. Okay baby girl. મારા પપ્પા મને,
બધું કર્યા.
મારા પપ્પા નો નો રાજા વાળું.
બધું કર્યા.
મારા પપ્પા,
બધું કર્યા.
મારા પપ્પા રાજા કહેવાનું. શું કહેવાનું?
રાજા.
ચલો, મારા પપ્પા અને હું એની ના ચકલી.
રાજા. પપ્પી. ચકલી.
Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અહીંયા તો મમ્મી લસણ ફોલે છે સવાર સવારમાં. નહીં મમ્મી, આ પરસેવો બહુ થયો કપાર પર, એટલી બધી ગરમી લાગે.
ગરમી બહુ લાગે મને તો.
<laughs> તો જો મિત્રો, આ કેસુડાના ફૂલ અમે ડેગડામાં મૂકી દીધા છે ગરમ કરવા માટે. જો કે આ પાણી ગરમ ઉકાળીને પીહુને નવડાવવામાં આવશે. જોઈ લો. જો મિત્રો, બપોરના 1:30 વાગી ગયા છે અને મારો વીર તો જો ને આગે કરશે. ઓ બાપ રે બાપ, એને આપે રીતિકા નીચે પડે ખોરામથી
આપે ખોરમથી ખસી ગયો.
ખસી ગયો, એને આપે જ. જો ઓ વીર, અરે બાપ રે. અને આ માર જો લહેરી લાલા ઊંઘી ગયા. લહેરી લાલા કેમ ઊંઘી ગયા છે? જો મિત્રો શું કરે છે યાર.
Very well.
અરે વાહ, કોના લગ્નમાં જવાનું? મહેંદી પાડું છું અત્યારે.
નડિયાદ.
નથી જવાનું મારે.
નડિયાદ જવા માટે? ઓ તારી, વેકેશન પડી ગયું નહીં? જો મિત્રો, હવે વેકેશન એનું પડી ગયું છે.
આ કાલે નેહર, મામા, કાલે નેહર જવાનું.
કાલે જવાનું છે? તો વેકેશન ક્યારે પડશે?
કાલે પછી બીજા દાડે વેકેશન.
ઓકે, બધા તો ખરી જોવા દે. અરે વાહ, પેલો પગ બતાય.
આજે પકાજુ બાકી છે.
નહીં મળતું? હા,
આ વાગડી જઈને.
ના બગડી જાય બેટા. ઓકે, તો વેકેશનમાં અહીં નહીં રહેવાનું છે અમારી જોડે?
ના થાય જવાનું.
કઈ જવાનું છે?
તો નડિયાદ લગન છે એટલે.
મમ્મીને ઘર જવાનું એમ ને? લગન છે તો ત્યાં એની પહેલા કેમ લગન અહીંયા મૂકું છું તું? મમ્મી મૂકી આપશે મસ્ત ડિઝાઇનથી.
મને મારી મમ્મી તો કશું પેલી વ્યક્ત આવતી નથી.
દેતાલી, મમ્મીને કશું નહીં આવડતું?
હા.
હેટ યાર, જો તારા જેવું મમ્મી નહીં આવડતું?
ના ભાઈ,
શું વાત છે! પણ બેટા, તું જતી રહેશે ને તો અમને નહીં ગમે.
પણ મારે જવું પડશે.
અને જો આ તને કેવું ઇન્ફેક્શન આવી ગયું છે, જો તો આ કેવું ઇન્ફેક્શન આવી ગયું, જો ખતરનાક ઇન્ફેક્શન આવી ગયું. ચલો, કેસુડાનું પાણી ગરમ થઈ ગયું છે એનું. ચલો ફટાફટ પીવું નહીં લો, ચલો કેસુડાના ફૂલથી.
નહીં લેવું છું.
અરે ફટાફટ ચલો. અરે જો મિત્રો, આ છે કેસુડાનું ફૂલનું પાણી. જો કે આ છે કેસુડો, જોઈ લો, મસ્ત મજાનું પાણી છે. આમાં પીહુની બેસી રાખવાની છે. આ છે કેસુડાનું પાણી. જો કે સુગંધમાં તમે એકદમ પેલા મોઢા જેવું લાગશે સુગંધમાં. મારે હાથ પણ કેવા થઈ ગયા જો, યલો યલો. કેમ કે આ બાળકો માટે સ્પેશિયલ આ ઉનાળાની સિઝનમાં બાળકોને આ પાણીથી નવડાવવાથી શરીરનું જે પણ ઇન્ફેક્શન હોય, આડઅસર હોય, એ બધી જ દૂર થાય છે. જો કે પિહૂ માટે હું ખેતરમાંથી લઈ આવ્યો હતો, તો પિહૂને અમે અત્યારે નવડાવશું. જો કે એને અહીંયા કપાળ પર ને શરીર થોડા હાથના ભાગે નાની નાની ફોલ્લીઓ જેવું થઈ ગયું છે. અને અમારે વીર તો જો, વીરને કોઈ દિવસ નવડાવ્યો રીતિકા કેસરના ફૂલથી પાણીથી? ક્યારે નવડાવે? 2-3 વખત. એનાથી મસ્ત શરીર ઠંડુ પડી જાય. નહીં વીર, હે વીર, શું કરે છે? શું કરે છે? બોલ ના વીર.
એ એ
એ આ મો કેવું થાય છે એનું?
એ.
ઓ બાપરે, ફરતી કર. ઓ બાપરે, ઓ બાપરે, ઓ ગોલું મોલું.